વગર કોમનું નથી, આ બધું મટીરિયલ હે, બેહોનું ખોણ્યું હે.
કશું ખોણી કેમ ખોણ્યું હે?
તને મોય આજ ગાલી જો હું હે મોય.
તો ગાઈસ, અમારે ચામાં મોજ પડી તે માઈને પીધી. જય માતાજી ગાઈસ, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. So hey guys, welcome back to my new vlogs. Good morning guys. અરે ગુડ મોર્નિંગ કઈ થી ભાઈ, અત્યારના તો જો ને ચાર વાગી ગયા છે. કઈ નહીં ગાઈસ, આજે છે ને ભાઈ મારો વ્લોગ છે ને ચાર વાગે શરૂ થઈ રહ્યો છે. ચાર તો નહીં વાગ્યા પણ પૂણા ચાર જેવું કહે છે લગભગ. હવે જો મને દસ મિનિટની બાકી છે, પાંચ ને પાંચ, દસ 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 મિનિટની વાર છે ચાર વાગવામાં. આજે અમારા બ્લોગની શરૂઆત થઈ રહી છે. મારી સાથે મારા મારા નાના ભાઈ એવા નન્નુભાઈ. હેલો, ગુડ મોર્નિંગ ગાઈસ, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. ચાર વાગી ગયા ને મતલબ ટાટો પોર થઈ ગયો છે, મતલબ અમારી ભાષામાં હોનનો પોર થઈ ગયો છે. અને પાછા બહુ દિવસ પછી આપણા બ્લોગ આવી રહ્યા છે, તો I hope તમે બધા મને મતલબ મને મતલબ મને માફ કરજો એમ, કેમ કે બહુ બહુ દિવસ પછી મારો બ્લોગ આવી રહ્યો છે. તો કંઈ નહીં ગાઈસ, હવે પછી આપણા બ્લોગ પાછા કન્ટિન્યુ કરશું. અને આ જુઓ અને ટોપા બુદ્ધિ હે તારા કે મગજ હે. નન્નુ કોણ આવ્યું? નન્નુ કોણ આવ્યું?
એનો માઈ
નન્નુ કોણ આવ્યું? માં આવી.
માઈ
હમ એને એમ કાજે લઈ લે એમ, હે ને એમ લઈ લે એમ તો લા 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 એ જો માં માં હે એ જો
હો હો લે હે. કોઈ લે, કોઈ લે. આ જતે એમ જ કરે હી તાણી.
કોણે છે એમ પિયા નાનો. ચાર વાગી ગયા છે ગાઈસ, અને કઈ નહીં મમ્મી અહીં હતી, ખબર નહીં કઈ ગઈ. જય શ્રી મહાકાલ. જો ગાઈસ, અમારે બારીમાં હે ને બારીમાં કેટલું બધું ખેહલું થઈ ગયું છે, તો મમ્મી અહીંયા પર ને ખેહલું ઉપાડે છે જો.
પાસોટે તે ઓમ કઈ નહીં, જેટલું લોહી પી જાય દાડાનું દુહાડો હોય તો ખેલું એવું પડે.
હમ તો ગાઈસ, અમારે જો ખેહલું કેટલું બધું ઉગી ગયું છે. જો મમ્મી તોથી લઈને તો તો સુધી બધું ઉપાડી દીધું. હજી આ બાકી છે, હજી આ જો આખું પડવાનું છે ને મમ્મી.
જો પેલું એટલું ઉપાડ્યું, આટલું ઉપાડ્યું અને હજુ આ આખું બાચી આ.
તો ગાઈસ, અમારે ભેહું સરવા જેલી તો હવે આવી ગઈ છે. ચાર વાગી ગયા,
હવે બોધી દઈએ.
બધી દો.
હમ
હડ હડ હાજી
પડી પા ચલ પા
હડ હડ
અરે પેલું ફેર ફેર પેલા ખેલામ બાબુ
હડ હડ હડ. બીક લાગે.
તાણી એને બોજ દેતો હોય તો
પપ્પા બધી તો હી
પપ્પા બોધે તો આપણે શું કામ કહ્યું?
કોમ.
ફરી ઘેર નાખવાનું નવું કમ્પ્લીટ થઈ ગયું ને, જોઈ લે.
હમ
આ ખાડા નહીં રહેવા જોઈએ.
હમ
હા,
તાણી કેવાય બે ધરાયેલી તો હજી તો બાકી છે. આ આટલું બાકી, એટલું ઘેર નાખી દેવાનું.
ધરા ધરાયેલી તો ગાઈસ
બે ભારા લઈ આવતા હું વાટું લેવા.
અને તો બની છે રેડી થી છે તો એ તો ફોન કરે એટલે એને
કને સંભળાવ્યું એમ કઈ તમે? હા મમ્મી, કને સંભળાવ્યું એમ કઈ?
ડેનિસ
હે
ગોપુ
હા,
પણ એ પણ મોનતી જ નડી તો સુધી તો વળી રહે નહીં.
જા તું પપ્પા હારું મસ્ત ચા બનાવી લે એકદમ ફર્સ્ટ ક્લાસ.
એકદમ ફર્સ્ટ ક્લાસ.
નેનો જતું લા પોણી હે.
આપણે લે લે લે, હા લે, દેખે હે, દેખે ખાવું હે.
હમ અડી આઈ ખબર પડી.
હમ
લા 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 લા.
પોણી હે.
મમ્મી ચા બનાવી દે ને મસ્ત કડક બડક સાડા ચાર તો શા
હા, લાકડા જેવા ને આજે લીધું ના.
મસ્ત મજાની દેતા બાળ દીધી છે ને મમ્મી મૂકે છે ચા. હે ને મમ્મી
ચા ચા મેલું હું, ચા નો ટાઈમ થઈ ગયો હે, ચાર વાગી જાય અને ચા હમ આ તો આવડી
એ તાવડી મૂકે. હમ
વધારે પડે આપણે તેણે પીવાની.
માને
એ તો બીજા વાડામાં જાય એટલે આમ ઠંડી થઈ જાય. આવીને તાર પાસે મેલું તો એ વધારે પડે બધા ચા તો.
માં કહેતી કે મને હાલ આવજે એમ કહેતી.
તો પછી આવી આવજે તું,
હમ
આવી આવજે જતા હોય તો આવી આવજે. તો તો ચાર પાંચ જણો અહીં તો ચાર પાંચ જણા ચા પાછું એક પીવે ને એક ની આલે તેમ થાય કે અમને નહીં આલી છે.
કીધેલું
થઈ જઈએ ને જીમમાં નહીં જા ચા હેડ.
જે મને લેવું.
હમ અને પી લો આપણે.
એક દાડો અંજુને કીધું સોજી બનાવી હે,
હા,
હા
કારણ કે ચમ મેં કીધું કે ગોપુ આવે એટલે
હા
ગોપન સોજી વધારે ભાવે એમ જોણે.
હા ખો ખો એમ કે. મેં કીધું કે એને ફેવરેટ હે.
તો ચા આવી ગઈ છે અને ચા સાથે જો ભાઈ આપણે પાર્લેજી બિસ્કિટ છે અને મસ્ત ગરમા ગરમ ચા પી લઈએ. તો તમારે ખાવા બિસ્કિટ?
ના,
અવાજ જાય બિસ્કિટ તો અવાજ જા
શ્રાવણ ચાલે.
અવાજ જાય, અવાજ જાય તો રવા દે, પણ આપણે તોડેલું હોય તો અવાજ જ જાય.
અવાજ જા જો આ જો.
પેલું બીજું લઈ આવ, એ રવા દે, પણ કૂતરાને હાલ દે, હું
બીજું આ
હે
કૂતરાને હાલ દે, બીજું લે ત્યાં.
અમે તો મસ્ત ચા પી લીધી છે અને હવે જીમમાંને ચા આપવા જવાની છે ખેતરમાં. અહીં ગયા છે ખેતરમાં.
આપણે ચા પી દઈએ અને બિસ્કીટ આપી.
ને લા લવ ગડુ લવ લા હેડ આવું હેડ ટાટા ટાટા ટાટા.
તમારે બે.
આ છે ગાઈઝ અમારા હેતરો. જો અમારા હેતરોમાં હે ને બધે હાળ રૂપી હે, મતલબ ધરું રૂપ્યું હે. જો હવે તો આ કમ્પ્લીટ સોટી જઈ જો, અને હવે તો સોટી નહીં કેટલું, હવે તો લગભગ થોડી વાર હે, મતલબ થોડી વાર એટલે કંઈ કમ્પ્લીટ સોટી ગયું એમ. અને હવે થોડું થોડું એ એજું હે. આ હોમે દેખાય ને અમારા ઘર હી, અને જો આ અમારા હેતરો હી ને આ બધું અમારે ફળિયું હે. જો ગાઈઝ આ જેટલો ગોરા દેખાય ને આ બધું અમારા ફળિયા હી. બાકી ગાઈઝ ઓમાંથી મારા કયા કયા ખેતર હે એ હું તમને કહી દઉં. જો એક ખેતર મારું આયરું અને એક આયરું અને એક પેલપાનું હે, એમ કરીને અહીંયા અમારા ત્રણ ખેતર હે અને એક ખેતર હોય અમારા ગોર પા ગોરના નીચે જ હે. બાકી આ બધા ખેતર અમારા હે ને કાકા બાપાના અહીં, કેમ કે મારા દાદાને બધા એ ભાઈ ને મારા દાદાને છ ભાઈ હતા એમ, એટલે એમને છ છ ભાઈનો છ છ ભાઈના કેટલા ભાગ પડ્યા એમ, એટલે એમ એટલે અમારા દાદાનો આખો પરિવાર છે, અમારા અમારા દાદાનો આખો પરિવાર છે. એટલે બધા એમ નહીં કહેતા કે તમે દાદીની ઓના તેડકામાં કોમ કરાવો હે હે ને દાદી?
આમાં થોડું ઘાસ થઈ ગયું છે તે એટલું કાઢવા પડે ને બેટા.
અડધું હે અડધું મી ખાધું, મમ્મી ખાધું, પપ્પાએ ખાધું, અડધું તાર સારું.
હા હા હા, એટલી બધી હમણાં રહ્યા.
હમણાં જ આયા તરત, થોડી વાર પપ્પા આવ્યા ને તરત ચા મેલી.
આ વાવેતર કર્યું છે ને તેમાં સરસ જ છે, પણ આ થોડું ઘાસ થઈ ગયું.
તો ગાઈઝ, અમારે આ રોપ્યું અને આટલું બાચે મેલ્યું કે રો રોપણ હાજુ.
એટલે આ ધરું નાખેલું.
તો એ સારી છે ને રોપણ?
હા, ત્યાં નેદી લેવાનું.
બરાબર.
હા.
તો ગાઈઝ, જો બધા હમણાં તમારા બધા હેતરોમાં હે ને ધરુસ રોપ્યું છે બધા.
હા, બધા રોપણ જ કર્યું.
ઊન પાણી હે નહીં માં?
હા.
માં કૂવો ફૂલ હે ઊન કેટલો હે?
નથી, મેં તો કોઈ જુદ નથી.
હું અહીંયાથી જોઉં તો.
એટલે બેટા, હું નહીં પીવું ચા.
ચમ? અરે રે, અહીંમાં બીજું મોય ચાથી
કઈ કઈ ના, પણ મોય ફેદાજી હે.
એ
કશો ભરવા દે.
હારે બિસ્કીટ બિસ્કીટ તો ખાઈ લે.
હા, બિસ્કુટ.
પછી તો આવે એટલે બનાવીએ હેડ ઘેર.
હા હા, બિસ્કુટ.
તો ગાઈસ, તમારે ચામાં મોજ પડી તે માઈને પીધી. મને ખબર હતું બિસ્કીટ તું આવી ન ના નુડાને સાલ દે ને.
હમ.
તો બિસ્કીટ ના નુડાને સાલ દે, મને ખબર છે.
નહીં આલ.
ના નુડાને સાલ દે, મને ખબર છે. તીરા દીધા હે ને.
નહીં હાલ, લે લે નહીં લે.
ના, રાજ રાજ રાધે.
નહીં હાલ, નંદા ને આલ્યો તો એકાદું આલ્યો.
તો ગાઈસ, કઈ નહીં, ચાલો. માઈ તો મસ્ત ચા પી લીધી.
હા હા.
ચામાં તો મોજ પડી, ચાની હાટ લાગી.
હા.
માં મોય હે પી લે ને થોડી પણ.
ના, નહીં પીવાનું.
ચમ?
મોહી બાયણે આવી જા.
હે?
મોશ મોશ મોહી આવી, રસ બધો ઉતરી પડ્યો મોય.
ની ઉતરી છે.
ના ના, હું ના, નહીં પીવું.
એને એને ચો આડકો આવી એટલે થોડી.
ના ના, હું થોડું યાર, મને નહીં નહીં પીવાય.
તો ગાઈસ, અમાર દાદી જો ભાઈ ની એટલી ની સેમ કઈ નહીં. ચાલો, મારી મમ્મીની મહેનત તો જો ભાઈ, જો મારી મમ્મીની મહેનત રંગ લાવી. અને મમ્મી મહેનત એવી ને તો રંગ લાવી દેજો. ગાઈસ, ક્યારનું કેવું હતું ને અત્યારે જો કેવું કરી દીધું છે. કેમ કે ગાઈસ, તમને ખબર અમારા ઘેર હે ને અમારા બેન આવી રહ્યા છે. હવે રક્ષાબંધન આવે છે ને તમારા બેન ઘેર આવવાના છે, એમના માટે ચોખ્ખું કરવું પડે. ભાઈ કે કે હું તો જતી રહી ને તમે તો કશું કર્યું નહીં ને મમ્મી તો આમ નહીં તેમ નહીં.
એવું નથી, આપણે આપણું ઘર એટલે આપણે ચોખ્ખું કરવું પડે. એવું શું કે બેન આવી એટલે આપણે કરવાનું?
મમ્મી તારે ગરમી તો છે.
તાણી
હા, કેટલી મારી મમ્મીને કામ કરીને ગરમી.
ઘરનું કામ કરવાનું, બહારનું કરવાનું, ટાઈમ હોય તો થોડુંક ઉપર લેવાનું. ખેર ગરમી થઈ ગઈ મને.
તો ગાઈસ તો ગાઈસ મારી મમ્મી છે ને આ બધું ઉપાડી દીધું મમ્મી ને. આ જો ગાઈસ, અને અમારા નાના નાના પીપળા. મમ્મી, આ પીપળો તો કશા કોમ નથી થયો ને તો હાલ દેવો પડી ભંગારમાં.
એ તો ઠેલ્યો ને એવું હતું બધું.
હે,
ઓમાં ઠેલ્યો ને એવું હતું, હવા વાળું બધું હતું તો બધું બાયને ફેંકી દીધું.
પણ આ કોમ નથી થયો, હું ભરાય એવું હે ખાલી ખોટું.
આ તો એક ડબ્બો આવી ગયો ઠેલ્યો.
આપણે આ આ બધું આ બધું આ આ જો આ કશું કોમ ન વગર કોમની પેટલીઓ ભરાઈ રહી.
બધું કોમનું વગર કોમનું નથી, આ બધું મટીરિયલ હે, બેહોનું ખોણ્યું હે.
કશું ખોણ્યું કેમ ખોણ્યું હે?
તને મોય આજ ગાલી જો હું હે મોય.
તો ગાઈસ, આ તો પેલું દેતા બાળવાનું અને શું કે મમ્મી અમે આને કે
સારું તો જોણતાથી
અને શું કી પેલું આપણે ચાલ દોડીઓનું શું કી છે ભૂલી જો.
સળિયો.
સળિયો, હા, આ સળિયો એ મેસેડ હે. આવી આ સ્પીકર મમ્મી બંધ થઈ જ જાય અને નંદ અને હે ને ભંગાર માલ દેવાનું વગર કોમનું. આ સાયકલો સુધી બે સાયકલો આ પોતન હોતા ચેમ પડી રહી કોઈક. તો ગાઈ તમારે આ હે ને ગોર હે ગોમડું એટલે અહીંયા આવું ચાલે રહે, બરાબર? તમે ખોટું ના લગાડતા. ગાઈ તમને જોજો. હા, મારા મમ્મીની તાકાત જોજો. હા, આ મમ્મી મમ્મી તુમ કર સકતે હો, મમ્મી તુમ કર સકતે હો, મમ્મી તુમ કર સકતે હો, મમ્મી તુમ કર સકતે હો.
કવાડી નાઈ અને એક ટસકામ ભાજી નાખ.
ધીરે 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 ધીરે. અમારે અહીંયા બાજુવાળા ઘેર તો જો કેટલું બધું ખોડ થઈ ગયું છે, ખબર નહીં. અમારે બા અમારા બાજુવાળા બેનનો હે ને કઈ મમ્મી કી કઈ સિટીમાં રહી?
ત્યાં બરોડા બેંકમાં મેં બેંકમાં સાહેબ હી ને મારે દેરાણી સાહેબને બંગલામાં રસોડું બનાવ્યું ડૉક્ટર સાહેબ.
તો ગાઈઝ અમારે જો ને બાજુવાળા ઘેર તો કેટલું ખોડ થઈ ગયું. હવે એ ઘેર આવી તાણે ઉપાડ દે. એટલી મસ્ત અમારા ઘરે એલોવેરા પણ લાગી છે. જો ભાઈ જો, સાડા આઠ વાગી ગયા છે અને અંધારું પડી ગયું છે અને મમ્મી ને પપ્પાને તો છે ને બાજુવાળા ઘેર બેસવા ગયા છે. તો કંઈ નહીં ગાઈઝ, ચલો પહેલાં આપણે અહીંયા જમવાનું કાઢીએ, એટલામાં પછી અમને બોલાવવા જાઉં. એટલે મસ્ત જમવાનું કાઢી દઉં ને પછી અમને બોલાવતા આવું. તો આજે તમારે જમવામાં બનવાનું છે, બનવાનું નહીં ગાઈસ, બની ગયું છે ઓલરેડી. જુઓ મકાઈના રોટલા. મારો નંદુ તો ખાવા બેસી ગયો હે. મમ્મી પેલું તો જેટલું ગોગડા પડે હે. ગાઈસ જો મસ્ત જમવાનું કાઢી દીધું હે, બેસી ગયા છે અમારા દાદી તો જમવા તો વહેલો વહેલો, કોઈને કીધા વગર. કેવા તો બે હ ખાવા બે એમ.
હેડો બેટા હેડો.
મસ્ત જમી લીધું છે અને આજનો વ્લોગ આટલા સુધી છે. તમને વ્લોગ કેવો લાગ્યો હોય અમને કમેન્ટમાં જણાવજો. બાકી ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ કાલના નવા વ્લોગ સાથે. ટાટા, બાય બાય ને ગુડ નાઇટ.